નમસ્કાર મિત્રો, હું રમણીક ગરવા, એડવોકેટ, ભુજ, કચ્છ. આજે આપણે મધ્યપ્રદેશ હાઈકોર્ટે ફેમિલી કેસમાં આપેલ જજમેન્ટ વિશે આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને આપણે એવા કિસ્સાઓ જોતા હોઈએ છીએ કે જેમાં કોઈક સ્ત્રી છે જે પરિણીત છે અને કોઈ ખાનગી અથવા અથવા સરકારી જગ્યાએ નોકરી કરે છે અને એ સરકારી અથવા ખાનગી ક્ષેત્રમાં નોકરી કરતા એના પતિ દ્વારા જ્યારે અટકાવવામાં આવે છે ત્યારે આવી સ્ત્રી એક પોતાના સ્વતંત્રતાના ભાગરૂપે એને નોકરી કરવી છે અને પતિ જ્યારે અટકાવે છે ત્યારે આ કેસ સંબંધિત જજમેન્ટમાં એવું કહેવામાં આવી આવ્યો છે કે જ્યારે કોઈ પતિ કોઈ કોઈ પરિણીત સ્ત્રીને એટલે એને ઘરવાળીને પ્રાઇવેટ અથવા સરકારી નોકરી કરતા અટકાવે તો એક પ્રકારનું આ ક્રૂરતા છે, એટલે કે એને અટકાવી ના શકે એ જજમેન્ટમાં આ કહેવામાં આવ્યો છે. એટલે કોઈ પણ પરિણીત સ્ત્રી જ્યારે પ્રાઇવેટ અથવા સરકારી ક્ષેત્રમાં નોકરી કરતી હોય છે અને એ અલગ કોઈ જગ્યા ઉપર, માનો કે ભુજમાં નોકરી કરતી હોય અને કદાચ એમના સાસરિયા રાજકોટ કે અલગ કોઈ જિલ્લામાં હોય, તો અથવા એવા કિસ્સાઓમાં જ્યારે પતિ એને દૂર રહેવા જવા માટે ના પાડતા હોય અને એના માટે એને નોકરી મૂકવા માટે કહેતા હોય છે, તો આવા કિસ્સાઓમાં પરિણીત સ્ત્રી કોઈ નોકરી કરતી હોય અને એનો પતિ આ નોકરી કરતા અટકાવે છે ત્યારે એ ફેમિલી કોર્ટમાં છૂટાછેડાની અરજી મેળવીને ડિવોર્સ માંગી શકે છે અને કોર્ટ એને ડિવોર્સ આપે છે એવું આ જજમેન્ટમાં કહેવામાં આવ્યો છે. મતલબ કોઈ પણ પરિણીત સ્ત્રીને એનો ઘરવાળો એટલે પતિ એની કોઈ સરકારી અથવા ખાનગી ક્ષેત્રમાં નોકરી કરતા અટકાવી ન શકે એવું આ જજમેન્ટમાં કહેવામાં આવ્યો છે. એટલે જજમેન્ટ એ એવા અનુસંધાનમાં બતાવવામાં આવ્યો છે કે પતિ દ્વારા જ્યારે કોઈ પરિણીત સ્ત્રી છે એને નોકરી કરતા અટકાવવું એટલે એ એના મતલબના ભાગરૂપે જ એ કે એ પ્રમાણે વર્તન કરવું એવું સાબિત થતું હોય છે, એટલે કે ક્રૂરતા છે. એટલે જજમેન્ટના અનુસંધાનમાં ફેમિલી કોર્ટે, ઇન્દોરની ફેમિલી કોર્ટે જ્યારે આ જજમેન્ટ આપ્યો ત્યારે એના પતિ દ્વારા અપીલમાં મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં જ્યારે અપીલ દાખલ કરવામાં આવી ત્યારે મધ્યપ્રદેશ હાઈકોર્ટે પણ આ જજમેન્ટના અનુસંધાનમાં એવો ચુકાદો આપેલો છે કે પતિ એના પત્નીને નોકરી કરતા ક્યાંય પણ જતા અટકાવી ના શકે અને જો અટકાવે છે તો એ સ્ત્રીઓ કોર્ટમાં છૂટાછેડાની અરજી મૂકી શકે છે અને એવી આ જજમેન્ટના અનુસંધાનમાં આવી સ્ત્રીઓને છૂટાછેડા એટલે કે ડિવોર્સ મળતા હોય છે. આવી જ રીતે મારા બીજા કાયદાકીય સલાહ અને કાયદાકીય રીતે કોઈ જજમેન્ટો મારા જોવા માટે મારા આ ચેનલમાં આપ જોડાતા રહેજો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.